ખાતે આજરોજ રાજ્યના ડીજીપીની અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવેલ. રાજ્યના તમામ આઈજી સહિત પોલીસ કમિશનર હાજર રહ્યા. ભાવનગરમાં આજરોજ એક ક્રાઇમ કોન્ફરન્સનું ભાવનગરમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના ડીજીપી વિકાસ સહાયનું રેડ કાર્પેટ તેમજ ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. રાજ્યના વિવિધ જિલ્લાના પોલીસ અધિકારીઓ સાથે એક ખાસ ક્રાઇમ કોન્ફરન્સ યોજી હતી, જેમાં વર્ષના બજેટમાં રાજ્યમાં વધતા સાયબર ક્રાઇમને અટકાવવા, તેનો ભેદ ઉકેલવા Centre of Excellence in Cyber Security મંજૂર કરવામાં આવ્યું છે, જેના અમલીકરણ બાદ સાયબર ક્રાઇમ સામે પોલીસ વધુ સશક્ત બની કામ કરશે. ઉપરાંત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત માત્ર જાન્યુઆરી માસમાં છસો ત્રેસઠ કાર્યક્રમનું આયોજન કરી વીસ કરોડની કિંમતનો મુદ્દામાલ જે તે લોકોને પરત કર્યો. આ ઉપરાંત નાસતા ફરતા આરોપી સામે કામગીરી તેજ કરી ચારસો ચોર્યાસી ગુનેગારોને પોલીસે ઝડપી પાડ્યા છે. રાજ્યના ચાર પોલીસ કમિશનર અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરતમાં સાંજે છ થી બાર દરમિયાન શરીર સંબંધી એટલે કે મારમારીના ગુનાઓનું પ્રમાણ વધતું હોય, જેથી આ સમયગાળામાં ખાસ ઇવનિંગ પોલીસિંગની કામગીરી શરૂ કરવા તાકીદ કરી છે. ઉપરાંત હાઈવે પરના અકસ્માતને ઓછા કરવા હેવી વાહનો માટે લેનિંગ ડ્રાઇવિંગનો આવતીકાલથી અમલીકરણ કરવા આદેશ આપ્યો છે. બજેટમાં બાર હજાર કરોડની ઐતિહાસિક ફાળવણીથી પોલીસની કામગીરીને વધુ વેગ મળશે, ત્યારે આવનારા સમયમાં પોલીસ દ્વારા પોતાની કામગીરીને વધુ તેજ બનાવશે. અશ્વિન ગોહિલ, GA News, Bhavnagar.
આજરોજ ભાવનગરની ઐતિહાસિક નગરીમાં રાજ્યકક્ષાની વરિષ્ઠ પોલીસ અધિકારીઓની ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવી હતી અને આ ક્રાઇમ કોન્ફરન્સમાં પોલીસ ભવનના જે વરિષ્ઠ પોલીસ અધિકારીઓ છે એની સાથે સાથે ગુજરાત રાજ્યના ચાર પોલીસ કમિશનરેટના પોલીસ કમિશનરશ્રીઓ અને નવ રેન્જના વડાશ્રીઓ હાજરી આપી હતી અને ગુજરાત પોલીસની કામગીરીની અલગ અલગ વિષયો ઉપર, મહત્વપૂર્ણ વિષયો ઉપર જે કામગીરી થતી હોય છે એના ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી. સાયબર ક્રાઇમનું જે આખું જે પડકાર છે એ પડકારને સામનો કરવા માટે બે મહત્વપૂર્ણ પાસા છે. એક છે પોલીસની અસરકારક પરિણામલક્ષી કામગીરી. તમને જણાવતા મને ખૂબ આનંદ થાય છે કે આ વર્ષે બજેટમાં સાયબર ક્રાઇમને અટકાવવા માટે, સાયબર ક્રાઇમને ડિટેક્ટ કરવા માટે અને જે ગુનાઓ દાખલ થાય છે એમાં આરોપીઓને પકડવા માટે એક centre of excellence cyber crime માટે આ બજેટમાં મંજૂર કરવામાં આવી છે, જે ખૂબ એક મહત્વપૂર્ણ પગલું છે રાજ્ય સરકારની. અને ટૂંક સમયમાં જ્યારે આ Centre for Excellence in Cyber Security અમલમાં મૂકવામાં આવશે તો ચોક્કસ આપણી જે સાયબર ક્રાઇમ વિરુદ્ધની જે લડાઈ છે એમાં આપણને સફળતા મળશે. પછી પણ આજે ક્રાઇમ કોન્ફરન્સમાં જે મહત્વપૂર્ણ વિષયો પર ચર્ચાઓ થઈ એમાં ગુજરાત પોલીસની જે કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ્સ છે, Gujaratpolice અને સમાજ વચ્ચેના જે સંબંધો છે એ સંબંધોને વધુ ગાઢ બનાવવા માટે ગુજરાત પોલીસની અમુક કમ્યુનિટી આઉટરીચ પ્રોગ્રામ છે, જેમાં આપ સૌ જાણો છો કદાચ સૌથી મહત્વપૂર્ણ એવો કોઈ પ્રોગ્રામ હોય તો એ છે તેરા તુજકો અર્પણ. આપણે જાણીએ છીએ કે અત્યારે કેફી દ્રવ્યનું જે દૂષણ છે એ દૂષણને અટકાવવા માટે પોલીસની પાસે જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓને વધુ સુદૃઢ બનાવવાની જરૂર છે, જે ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર તરફથી એક આ બજેટમાં એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સની રચના કરવા માટેનું પણ આયોજનને મંજૂરી મળી છે. એની સાથે સાથે મેં આપને વાત કરી કે સાયબર ક્રાઇમને અટકાવવા માટે સેન્ટર ઓફ એક્સલન્સ પણ આ બજેટમાં મંજૂર કરવામાં આવી છે. એક ખૂબ અલગ પ્રકારનું એક વ્યવસ્થા આપણે ગોઠવી છે, પ્રોજેક્ટ, જેનું નામ છે cards, C A R D S, એટલે Crime Analysis Detection Reduction and Detection Scheme. એટલે એમાં દરેક જિલ્લાના જે એલસીબી છે, જે એસઓજી છે, જે રીડર બ્રાન્ચ છે, એને મહેકમ વધારવા માટે, એનો વધુ સુદૃઢ કરવા માટે પણ કાર્યવાહી કરવામાં આવે અને જે એલસીબી અને ડિટેક્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચ છે, ક્રાઇમ બ્રાન્ચીસ છે, એમને એવા અલગ અલગ પ્રકારના ગેજેટ્સ, અલગ અલગ પ્રકારના ટેકનોલોજીસ આપવામાં આવે કે એમની જે કામગીરી થઈ રહી છે એમાં એને વધુ એમને સહાયતા મળે. એ તારીખમાં એ ટ્રેડિશનલ પોલીસિંગ ઉપરાંત બેથી ત્રણ વિષયો ખૂબ મહત્વપૂર્ણ બની ગયા છે. એક આપે જે વાત કરી નાર્કોટિક્સની, બીજું સાયબર સિક્યુરિટી અને ત્રીજું મહિલા સિક્યુરિટી, મહિલા અને બાળક સિક્યુરિટી. એટલે એ ત્રણ વિષયો પર ખાસ ગુજરાત પોલીસ તરફથી ભાર મૂકવામાં આવી રહી છે.